નમસ્કાર મિત્રો, હું છું નિરલ પટેલ. બીજબેંકઅનેબીજસંગ્રહ અંતર્ગત અવનવી વનસ્પતિ વિશે આપ સર્વને હું માહિતી આપતો રહું છું. તો આજે એક નવી વનસ્પતિ વિશેનો પરિચય આપણે લઈએ. તો અત્યારે તમે મારી હાથમાં બીજ જોઈ રહ્યા છો. તો આ જે બીજ છે, તો આ બીજનું નામ છે જમાલ ગોટા. તમે નામ તો સાંભળ્યું જ હશે જમાલ ગોટા, અને તમે નામ સાંભળ્યું હશે કે એ શામાં ઉપયોગ થાય છે. કેટલાક મિત્રોને ખ્યાલ પણ હશે કે જમાલ ગોટા શું છે, શામાં ઉપયોગ થાય છે. તો તમે જે વિચારી રહ્યા છો સાચી વાત છે કે જે જમાલ ગોટા જે છે એ કબજિયાતને દૂર કરવા માટે, અને જમાલ ગોટાની જો વધુ માત્રા આપી દેવામાં આવે તો વધારે પડતું લોકોને લૂઝ મોશન થઈ જતું હોય છે. એટલે એના માટે આ ખૂબ જ જાણીતી ઔષધિ છે, એક પ્રકારની જડીબુટ્ટી છે. કેમ કે જડીબુટ્ટી એક એવી વસ્તુ છે કે જે આપણે એને એક માત્રામાં લઈએ તો એ ઉપયોગી છે, અને જો એની માત્રા વધી જાય તો એ આપણા માટે ઘણું નુકસાનકારક પણ હોય છે. તો આ જે જમાલ ગોટા છે કે જેનું અંગ્રેજી બોટનિકલ નામ છે ક્રોટન ટ્રિગિલિયમ, અને આ જે હિમાચલના વિસ્તારમાં આ વધુ વૃક્ષો જોવા મળે છે અને આ વૃક્ષના બીજનો ઉપયોગ થાય છે. અને આ જે બીજ છે એને જમાલ ગોટાના બીજ તરીકે ઓળખવામાં આવે છે. અને જે પણ વ્યક્તિઓને કબજિયાત રહેતી હોય તો એક અથવા બે બીજને વાટી અને એનો પાવડર બનાવીને એને આપવામાં આવે છે, ત્યારે 1થી 2 મિનિટની અંદર એને લૂઝ મોશન થઈ જાય છે અને એનો જે કબજિયાત છે એ છૂટો પડી જાય છે. અને આ એટલી બધી ઝડપથી કાર્ય કરે છે કે એક ચમત્કાર જેવું લાગે છે. ઘણા લોકો પ્રેન્ક કરવા માટે, મજાક કરવા માટે પણ આનો ઉપયોગ કરતા હોય છે, જેથી ઘણા બધા લોકોને નુકસાન પણ થતું હોય છે. અને આમ આનો ઉપયોગ છે કબજિયાતને દૂર કરવા માટે, અને એની સાથે બાલ માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. હેર ઓઇલ બનાવવા માટે, જે બાલને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે, બાલને સ્ટ્રોંગ બનાવવા માટે આનું જે ઓઇલ છે એ ખૂબ જ ઉપયોગી છે. અને સાથે પ્રાચીન સમયમાં આ જે જમાલ ગોટાના જે વૃક્ષ હતું, એ વૃક્ષની જે છાલ હતી એ છાલનો ઉપયોગ કરી અને જે ટ્રાઇબલ લોકો હતા એ આના છાલને બરાબર એનો જે રસ છે એ રસ કાઢી અને એમાં પોતાના જે તીર આવતા એ તીરના ઉપર તીરના જે નોક આવે છે એના ઉપર આનો રસ લગાવી અને એ પશુઓના શિકાર કરતા, જે પ્રાણીઓના શિકાર કરતા, એ પ્રાણીઓના શિકારમાં એક પોઈઝન તરીકે આ જમાલ ગોટાનો જે છાલ હોય છે વૃક્ષની એના રસનો ઉપયોગ કરતા, કેમ કે એની અંદર પોઈઝનની એક માત્રા પણ જોવા મળે છે. અને આ એક પ્રકારનું હર્બલ પ્લાન્ટ છે અને આનો જે ઉપયોગ જે વ્યક્તિ જાણતા હોય અને કોઈ વૈદ હોય તો વૈદની દેખરેખમાં અને એની સલાહ સૂચન મુજબ જ આનો ઉપયોગ કરવો. બાકી આ આપણને ઘણું મોટું નુકસાન પણ કરી શકે છે. અને સાપ છે, વીંછી છે, જ્યારે કરડે છે અને એનું જ્યારે આપણને ઝેર લાગે છે ત્યારે એન્ટીડોઝ તરીકે પણ આનો ગામડાની અંદર ખૂબ જ અંતરિયાળ ગામમાં આનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને બીજનો પાવડર કરી અને કોઈ પણ વ્યક્તિને જો આપવામાં આવે તો 1થી 2 જ મિનિટની અંદર એ વ્યક્તિને લૂઝ મોશન થતું ચાલુ થઈ જાય છે. અને જો વધારે માત્રા આપી દેવામાં આવે અને વારંવાર એને લૂઝ મોશન જો વધારે માત્રામાં થઈ જાય તો એના શરીરમાં ડિહાઇડ્રેટ પણ થઈ જાય છે, જેથી એને નુકસાન પણ ઘણું થાય છે. જેથી આની માત્રા હંમેશા જાળવી અને વિચારીને જ આપવું જોઈએ. અને આના પાછળનું એવું કારણ છે કે જમાલગોટાનો પાવડર, આ જમાલગોટાના બીજનો પાવડર બનાવી અને કોઈ પણ વ્યક્તિને જો આપવામાં આવે તો એ વ્યક્તિના જે આંતરડાના જે કાર્ય કરવાની જે સ્થિતિ છે એ ખૂબ જ ઝડપી થઈ જાય છે, જેના કારણે વ્યક્તિને પ્રેશર આવે છે અને વારંવાર એમણે ટોયલેટ જવું પડતું હોય છે, જેના કારણે આપણે જેને ઝાડા થઈ ગયા એવું આપણે કહીએ છીએ. અને ડાયરિયા જ્યારે થઈ જાય છે અને વધારે પડતા જો ડાયરિયાના કારણે થઈ જાય તો આપણા શરીરમાંથી પાણી નીકળી જાય છે, જેથી આપણને ડિહાઇડ્રેશન થાય છે, જેથી આપણને ઘણું નુકસાન પણ થાય છે. જેથી આપણે આની માત્રાને જાળવી અને ગંભીર પ્રમાણે આનો ઉપયોગ કરવો જોઈએ. મજાક મસ્તીમાં અમુક વનસ્પતિનો ઉપયોગ આપણે મજાક મસ્તી કે રમૂજ માટે કરવો ન જોઈએ, કેમ કે દરેક વનસ્પતિ પોતપોતાની રીતે ખૂબ જ અદ્ભુત અને ખૂબ જ ઉપયોગી છે. પણ એનો ઉપયોગ જે છે એક આપણે દેખરેખમાં અને એની જે માત્રા હોય એ માત્રાને જાળવીને એનો ઉપયોગ કરવાનો હોય છે. તો આ જે આ જમાલ ગોટા વિશે હું તમને માહિતી આપી અને આ જમાલ ગોટાના જે બીજ અમે મેળવ્યા છે, કેટલાક મિત્રોને બીજની જરૂર હોય તો અમારી બીજ બેંકની મુલાકાત કરીને અહીંથી તમે વિનામૂલ્યે પણ આ બીજને લઈ જઈ શકો છો. ખૂબ ખૂબ આભાર મિત્રો.